પોરબંદરનું કર્લી જળાશય સારા વરસાદના કારણે છલકાઈ ગયું છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ રતનપર ગામથી ગ્રામજનો વાજતે ગાજતે જળાશયના નવા નીરને વધાવવા માટે આવી પહોંચ્યા હતા અને હોડીમાં બેસીને જળનું પૂજન કર્યું હતું. પોરબંદર જિલ્લામાં પડેલા ભરપૂર વરસાદથી આસપાસના 15થી 20 ગામની જીવાદોરી સમાન કર્લી ડેમમાં પાણીની ભરપૂર આવકથી ઓવરફ્લો થયો હતો. આથી જગતના તાતને આખા વર્ષનું પાણી મળી જતા અનન્ય ખુશાલીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ રતનપુરથી ગોપાલ ગૌશાળાના સ્વયંસેવકો, રામધૂન મંડળ અને સર્વ ગ્રામજનો દ્વારા નવલા નીરના વધામણાનું આયોજન કરાયું હતું. ગોપાલ ગૌશાળાએથી વાજતે ગાજતે ટ્રેક્ટર શણગારી રામધૂનની રમઝટ સાથે કીર્તન કરતા કરતા પદયાત્રા કરી કર્લી ડેમના પુલ સુધી પહોંચ્યા હતા અને નવલા નીરની પૂજનવિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને ધર્મપ્રેમી જનતા આ પૂજન વિધિમાં હાજરી આપવા આવ્યા હતા અને હોડીમાં બેસીને પાણીમાં દીપ પ્રગટાવી શ્રીફળ વધેરી નીરનું પૂજન થયું હતું તથા આરતી પણ ઉતારવામાં આવી હતી. કિસાન મોરચાના પ્રમુખ ભીમભાઈ ઓડેદરા, રતનપર ગૌશાળાના રામભાઈ ઓડેદરા, દેવસીભાઈ સહિત આગેવાનો તેમજ ગ્રામજનોએ ઉત્સાહભેર નવા નીરને વધાવ્યા હતા. આ જળાશય રતનપુર ગામ સિવાય અન્ય ગામ જેવા કે છાયા, ઓડદર, ટુકડા, ગોસા, નવાગામ, ભડલુસાડા, દેડોદડ, મિત્રાડા, એરડા, મોકર, બાપોદર, પીપળિયા સહિતની જમીનને સિંચાઈ પૂરો પાડતો ડેમ ધરતીપુત્રોનો જીવાદોરી સમાન ડેમ બની ગયો છે. નેપુલ પોપટ, Porbandar Times.
રોજ ગોપાલ ગૌશાળા રતનપુર અને રતનપુર રામધૂન મંડળ તરફથી અને આખું ગામ કે નવા નીર અને પાણી આવ્યું છે, તો અમે દર વખતે નવા નીર પાણીનો આવે અને આખો ડેમ ભરાઈ જાય એટલે અમે એ નવા નીરના વધામણા કરવા જઈએ છીએ. અને આજે વધામણા કર્યા છે અને ખૂબ પાણીની જરૂરિયાત હોય એનું કારણ છે કે જ્યારે પાણીનું ટીપું ન હોય ત્યારે પાણીની એટલી કિંમત ગણાય, કારણ કે જ્યારે પાણી ન હોય ત્યારે એટલા ખેડૂત એની ચિંતામાં હોય કે જો સારું વરસાદ થાય ને ઉપરથી પાણી આવે તો ડેમ ભરાઈ જાય, તો કેનાલમાં પાણી આવે તો ખેડૂતને મોટો એનો ફાયદો થાય છે. એટલે આ અમે રામધૂન બોલતા બોલતા આખું ગામ એના નવા નીરના વધામણા કર્યા. એવા 22થી 25 ગામની પણ ફાયદો થાય છે કે ઉપરથી પાણી આવે છે. આ લુહારા, દેરોદર, મિત્રારા, એરડા, દેરોદર, ટુકડા, ગોસા, રતનપુર થઈને છાયા થઈને સીધું દરિયામાં પાણી જાય. તો ખૂબ પાણી આવ્યું છે અને બધા ગામ આખું ખૂબ ખુશાલ છે, કારણ કે નવા નીર પાણી આવ્યા છે. એકદમ પાણીનું નીર પાણી છે અને એના વધામણા કર્યા અને ગામ આખું રામધૂન બોલતું બોલતું અને આ વધામણા કરી અને બધો નાસ્તાનો પ્રોગ્રામ કર્યો છે.
શ્રી રામ જય રામ જય રામ રામ જય રામ જય રામ રામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ. રામ જય રામ જય જય રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ.